આવી રીતે ધીમે ધીમે સમય વીતતો જાય છે. એવામાં ઉમરકોટની અંદર સોંઢા રાજાની દીકરી નેતલદેવ ઉંમરલાયક થઈ જશે. જ્યારે દ્વારકાની અંદર કૃષ્ણ પરમાત્માએ વચન આપ્યું હતું કે જ્યારે મારી રણુજાની અંદર વીસ વર્ષની ઉંમર થશે ત્યારે મારા લગ્ન લેવાશે. ત્યારે ઉમરકોટની અંદર નેતલદેવની અઢાર વર્ષની ઉંમર થઈ અને સોંઢા રાજાએ તેમની દીકરીના લગ્ન લીધા હતા. પોકરણગઢની અંદર અજમલ રાજાએ રામદેવજી બાપાના લગ્ન લીધા હતા. અજમલ રાજાએ દેશ પરદેશ સગા સંબંધીમાં બધે કંકોત્રી લખી નાખી હતી. એવામાં પિંગલગઢ તેમની બેન સગુણાની કંકોત્રી બાકી હતી. ત્યારે રંગમહેલની અંદર રામદેવજી બાપા કેવો વિચાર કરી રહ્યા છે.
હા, મારા પિતાશ્રીએ દેશ વિદેશ કંકોત્રી લખી છે, પણ હા, મારા બેનની સગુણાને પિંગલગઢ કંકોત્રી નથી લખી. તો લાવ ત્યારે રત્ના રાયકાને રાજમાંથી બોલાવું અને મારી જાતે કંકોત્રી લખું. રામદેવ બોલાવે રત્ના તું આવજે રે યાર. ઓને આવજે રાજા દરબાર વીરા રાયકા, તારા રામદેવ બોલાવે રત્ના તું આવજે રે યાર.
આજ રામદેવ બોલાવે રતનો આવ્યો રે યાર, ઓને આવ્યો રાજે દરબાર, મારા રામદેવ બોલાવે રતનો આવ્યો રે યાર.
રામ રામ રત્ના.
અરે હા રામાપીર બાપા, મેં કોઈના સીમ શેઢા સારા નથી, એવી તે કેવી મારી રાવ ફરિયાદ છે કે રાજ દરબારમાં બોલાવવામાં આવ્યો.
અરે રત્ના, તારી કોઈ સીમ શેઢાની ફરિયાદ નથી, પણ તારા જોગું મારે એક કામ પડ્યું છે, એટલા માટે રાજ દરબારમાં બોલાવશે રત્ના.
એવું તે કેવું મારા જોગું કામ પડ્યું છે?
અરે હા રત્ના, તારે બેનીને પિંગલગઢ તેડવા જવાનું છે, એટલા માટે મેં તને રાજ દરબારમાં બોલાવ્યો છે.
પણ પિંગલગઢ તો
અરે રત્ના, તું પણ પણ શા માટે કરાશો? તને તારા રામ માથે ભરોસો નથી?
ભરોસો તો પૂરેપૂરો છે.
તો રત્ના, તારી પાસે સાંઢ કેટલી છે?
મારી પાસે તમારી દયાથી નવસો ને નવ્વાણું સાંડ છે.
અરે હા રત્ના, એમાંની સારામાં સારી સાંઢ કેટલી છે?
એક મન વગી એક પવન વગી.
તો હા રત્ના, અત્યારે તું તારી મન વગી સાંઢને તૈયાર કરી અને તું પાછો આવ, ત્યાં હું બેન સગુણાને કંકોત્રી લખી નાખો.
બહુ સારું.
આજ રામદેવ કંકો તારી લોક તારે આ ઓન દેજો મારા બેની બાને આજ વીરા રાયકા. યાદ રામદેવ કંકો તારી લોક તારે આ
અને દેજે મારા આજ બેની માને આ રામદેવ કંકોતરી લાગતા
તમે વાંચીને વેલેરા બેની મારા આવજો રે યાર. ઓને આવજો વીરાના વિવાહ બેની મારા, તમે વાંચીને વેલેરા બેની મારા આવજો રે યાર.
અને આવજો તમે વીરાના વિવાર બેની મારા.
તમે વાસીને
તમે સાથે રે ભાણાને બેની મારા લાવજો રે યાર. હોન લાવજો વીરના વિવાહ. તમે સાથે રે ભાણાને બેની મારા લાવજો રે યાર.
ઓને લાવજો તમે વીરાના વિવાર બેની મારા, તમે સાથે રે
આમાં થોડું થોડું લખ્યું ને દાદુ બેની વાંચજો રે યાર. ઓને વાસી વેલા આવો મારા બેન. હિયામાં થોડું થોડું લખ્યું ને દાદુ બેની વાંચજો રે યાર.
ઓને વાસીને તમે વેલા આવો મારા બેન બેની મારા, આમાં થોડું રે
યામાં દેજે રે સંદેશા રત્ના તું રામ ના રે યાર. ઓ ન દેજે તારા પીરાની દુઆ વીરા રાયકા, તું તો દેજે રે સંદેશ રત્ના તું રામ ના રે યાર.
ઓને દેજે રામા આજ પીરની દુવાર વીરા રત્ના, એવા દેજે રે સંદેશ રત્ના રામના
અરે રત્ના, આ કંકોત્રી તું પઢિયાર રાજાને દેજે અને પઢિયાર રાજાને કહેજે તમને પણ આવવાનું કીધું છે.
બહુ સારું.
અને હા રત્ના, મારે તને એક ભલામણ કરવાની છે કે પઢિયાર રાજાનો મગજ જરા રત્ના તેજ છે, માટે તું ધીરજથી કામ લેજે.
અરે હા રામાપીર બાપા, પટિયાર રાજાનો મગજ તેજ હોય એમાં આપણે શું?
અરે રત્ના, એ માટે તો હું એક તને ભલામણ કરી રહ્યો છું કે જો બેનીને સાસરીએ જઈને જો આપણે કોઈ રગઝગ કરીએ રત્ના, તો બધું બેનીને દુઃખ થાય, એટલા માટે એક તને ભલામણ કરી રહ્યો છું કે જે પઢિયાર રાજા કે તે તું સાંભળી લેજે રત્ના.
બહુ સારું.
અને હા રત્ના, તને જ્યાં જ્યાં સંકટ પડે ત્યારે તું મને યાદ કરજે, હું તારી વારે આવીશ રત્ના.
બહુ સારું. હે હાડડી હલકારી ઓલા રતને, હાડડી હલકારી રે લાલ. હે પિંગલ ગઢમાં હાલો એલો રત્નો, પિંગલ ગઢમાં હાલો રે લાલ.